પાંચ લીટર મોકલાવો મારા વાલા.
એલા અહીંયા નો હોય હવે, શું હાલી નીકળ્યા છો હવે? કોક ત્યાં શું કરવા બેઠા છે એ તો જો આ ડબલે આવ્યો છો ભાઈ. હવે તમે આ આ અમે સીમમાં ડબલે આવ્યા હોય ત્યાંય તમે ભલામણા પાંચ લીટર મોકલાવ વાલા કરીને ઉભા રહ્યો છે. હૈખે બે હવા તો દિયો કોકને, આખો દીનું કાલ નથી જવાનું, માંડ આવ્યો છો ત્યાં અહીંયા વાહે વાહે લ્યો મોકલાવું ભૂરા કાકા પાંચ લીટર. એલા અહીંયા નો હોય, શું હાલી નીકળ્યા છો? ઓહો મારા ભગવાન, ભૂરા કાકાને જરાય નિરાયત નહીં. કેમ જાણે અહીંયા રાંધવા બેઠા હોય. એલા કાકા અહીં રાંધવા બેઠો છો, જોજી શું કરવા બેઠો છો એ તો જો. તું એક કામ કર, તું મોકલ મોકલ અહીં પાંચ લીટર મોકલી જ દે તારે. આજ તો મારે આ મોકલી દે, તું પાંચ લીટર મોકલી દે. હાલી નીકળ્યા છો, હાલી નીકળ્યા. ડબલું તો જો મારા હાથમાં, ડબલું તો જો, ડબલે આવ્યો છો એ તો જો તું. કાકા અહીં રાંધવા કેમ જાણે બેઠા હોય. મોકલ તું પાંચ લીટર મોકલ ગાયો ગાય. છે ને પવલા, ભૂરા કાકાને ને ભૂરી કાકીને બચવી એટલે એના ચણિયા ચોરીને કેડિયું બંડી લઈને અને નવરાત્રીમાં આપણે જ રમવા થાય. બંડીને આપણે લઈ આવ્યા ને દસ દસ હજાર વાળી ચણિયા ચોરી લઈ દીધી ને, દઈ દઈ ગયા ને.
હું સણિયા ચોરી કાંઈ નહીં દઉં.
હું કાંઈ નહીં દઉં. હવે તુંય ભૂરી એમ છો. હવે હવે રાંધવા મેં કાંઈ વાંધો નહીં, સાનમુન રાંધવા મેં કઈ નહીં દઉં તો પાછી હા શું કા
મારા રોયા ભૂરા, મારી સણિયા ચોરી તારે દઈ દેવી છે? તારા કેડિયા દઈ દે ને.
પણ ગલાસ નો ઘા કરે છે, ગલાસ નો ઘા કરે છે તું પણ. એટલે તારી સણિયા ચોરીનું નથી કેતો હું તો મારી બંડીને કેડિયું ને એનું કહું છું. એ જે હાથમાં આવે એ મારી લે છે. આ તું પ્લાન કરીને જ આવ્યો હતો ને બજવવાના. થઈ ગઈ નીરજ? નીરજ થઈ ગઈ ને? ગલાસ ખવડાવે ને કાકાને. હાલો હવે અમે જાય કાકા. હા જાઓ, થોડોક રહી ગયો, હમણાં લાગી જાય. મિત્રો, કાગડાની કાબેરુની મીટિંગ થઈ હતી એ વાત તદ્દન સાચી છે હો. હવે એને ખીર પૂરી એવું કઈ ભાવતું નથી, કારણ કે છે ને બનાવટી તેલ આવી ગયા, દૂધ બધા પાવડર ના આવી ગયા, એટલે ખીર એ બરોબર બનતી નથી. એટલે ખરેખર તો આ તમને ન ખબર હોય, અમારા એક છે ને જીથારાન ધાર, ત્યાં જીથારાન ધારમાંથી જ મીટિંગ હતી. અને મીટિંગમાં કાગડા બધાય રાજકોટ તાલુકાના કાગડા ભેગા થયા હતા અને કાબેરી બધી ભેગી થઈ હતી. એમાં મેન કાગડો હતો ને એને બધાની મીટિંગ લીધી કે હવે આ બધું કરો બંધ, આ મારા બેટા બધા પીઝા ને બર્ગર ખાય છે, પાંચસો પાંચસો ને હજાર હજાર ને બબે હજારના ખર્ચા કરે છે ને આપણને દસ રૂપિયાની ખીર પૂરી ખવડાવી દે છે. એટલે છે ને આ બધું હવે જુઓ તમે હરાજમાં બર્ગર ને પીઝા હાટું થઈને ધબધબાટી બોલવાની છે, નકર એક કાગડો ને એક કાબર નહીં આવે. જેના મોભારે કાગડો ને કાબર ન આવે એને સમજી લેવાનું કે એને બર્ગર ને પીઝા ખાવા, બસ વાત પૂરી થઈ. એમ નહીં કરશન કાકા, પછી તમે પૌલાને પૈસા દીધા હતા કે નહોતા દીધા? મેં તો ફોનમાં બોલાવ્યો હતો.
નહોતા દીધા.
નથી દીધા? હા દેતા નહીં, હવે નહીં દેવાના. પછી બૂચ આવશે તમને, ઢેફાઈ માર્યું ને એમ બૂચ આવશે ખોટા. ઢીંગા મારો છો કાકા?
શું કે કે
ખરેખર કાગડાની મીટિંગ થઈ હતી કાકા?
એટલે ભાઈ, એ મેં કરશન કાકાને વાત કરી, મેં સાંભળેલી વાત કરી હતી. રોટલી, પૂરી, ખીર ને એવું હરાજમાં નહીં ખાય અને પીઝા ને બર્ગર ને એવું અમને હરાજમાં નાખજો. હવે મેં સાંભળેલી વાત કરી હતી, એમાં તો તું એની મને આખા ગામમાં ગાંગરા ગાંગર થયો છો. હવે આ ત્રીજી વખત તો મને તે કીધું પાંચ કલાકમાં, આ પાંચ કલાક થઈ તું અહીંથી મને મળીને ગયો, આ ત્રીજી વખત તે કીધું. હવે આમ તો મેં સાંભળેલી, મોબાઈલમાં જોયું હોય, કીધું હોય કે આમે આની મીટિંગ થઈ હતી. હવે જાને હવે તું તો. તો કાકા, તમે મારે ખોટું ખોટું કોઈ નહીં કહેવાનું કઈ આવું છે.